porbandar છાયા નગરપાલિકા દ્વારા શહેરમાં બિસ્માર રસ્તાઓનું કામ શરૂ કરવામાં આવ્યું છે. આજે પાલિકા પ્રમુખના હસ્તે આ કામનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. porbandar શહેરમાં ચોમાસા દરમિયાન અનેક રસ્તાઓ બિસ્માર બની ગયા હતા. આ બિસ્માર રસ્તાઓનું પાલિકા દ્વારા સર્વે હાથ ધરી અને સમારકામ માટે ગ્રાન્ટ માંગવામાં આવી હતી. પાલિકા દ્વારા શહેરમાં બિસ્માર રસ્તાઓનું આજથી સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના હસ્તે આ કામનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
આજરોજ porbandar છાયા નગરપાલિકા દ્વારા જે રોડ રીસર્ફેસિંગનું કામ હતું કરલી રિવરથી કમલાબાગનું, એ પણ શરૂ કરાવી દીધેલ છે. અને આપણા જે નટવરસિંહજી બાગ ખીજડી પ્લોટ, તો ત્યાં એક દાતા કમલેશભાઈ સામાણી તરફથી આપણને વોટર કુલર મળેલ છે, તો એમનો પણ આજે શુભારંભ કરાવી દીધેલ છે. અને ટ્રી ગાર્ડ્સ માટેનું પણ એક ટેન્ડર હતું, તો ટ્રી ગાર્ડ્સનો પણ વર્ક ઓર્ડર આપી દીધો. તો વોર્ડ નંબર ત્રણમાં શૈલેષભાઈ જોશીના હસ્તે ત્યાં પણ ટ્રી ગાર્ડ અર્પણનું આજે ખાતમુહૂર્ત કરાવી દીધેલ છે.
આ ઉપરાંત ખીજડી પ્લોટમાં વોટર કુલરનો પણ પાલિકા પ્રમુખના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.